તો સુરતથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં ભારે વરસાદને પગલે નદીઓમાં પૂરની સ્થિતિ જોવા મળી છે. ત્યારે તાલુકાના ત્રણ જેટલા ગામોમાં ભારે વરસાદ ખાબક્યો છે. ત્યારે ભારે વરસાદને લઈને મહુવા ખાતે આવેલ પૂર્ણા નદીની સપાટી 32 ફૂટ પર પહોંચી ગઈ છે. ત્યારે દર કલાકે પૂર્ણા નદીના જળ સ્તરમાં પણ વધારો થઈ રહ્યો છે. ત્યારે ઉપરવાસમાં ભારે વરસાદથી મહુવાની ઓલણ નદીમાં પણ ઘોડાપૂર આવ્યા છે. ત્યારે મહુવા મામલતદાર દ્વારા સાયરન વગાડી સ્થાનિકોને સાવચેત કરવામાં આવ્યા છે. ત્યારે તાલુકાના ત્રણ જેટલા માર્ગો પર પૂરના પાણી ભરાતા માર્ગો બંધ કરવામાં આવ્યા છે. તો મહત્વના સમાચાર સુરતથી કહી શકાય તો સુરત જિલ્લામાં ભારે વરસાદને પગલે નદીઓમાં પૂરની સ્થિતિ જોવા મળી છે. ત્યારે ડાંગ તેમજ તાપી જિલ્લામાં પણ ભારે વરસાદને લઈને પૂર્ણા નદીમાં પૂર આવ્યું છે. ત્યારે મહુવા ખાતે આવેલ પૂર્ણા નદીની હાલની સપાટી 32 ફૂટે પહોંચેલી જોવા મળી છે. જોકે દર કલાકે પૂર્ણા નદીની જળસ્તરમાં વધારો થઈ રહ્યો છે.